હું માફી માંગુ ને બધા વચ્ચે માફી માંગુ હું તમને.
હા, હું મને જો આપી મારું નીકળ બધાને હોય ને કનુભાઈ, મારું તમે જાણો છો.
પણ તમે સાહેબ વડીલ છો, કોઈ નાનો માણસ એવું કહી દે કે કનુભાઈ ચોર છે એટલે તમારે જોઈ લેવાનું, બીજું કઈ કનુભાઈ ચોર જ છે એમ.
ના ના ના, બધા માટે મનસુખભાઈ બીજેપી બોલે જ છે ને, તમે જોયું તો જ્યાંથી હા માટે જ બોલે છે.
અરે બોલે જ છે સાહેબ, હું તમારા સાથે છું ને અમે ભાજપના છીએ, તમારા સાથે તમારા કહેવાથી અમે ભાજપમાં જોડાયા સાહેબ, મારી વાત સાંભળો બરોબર ને?
અમે એવું કીધું, એ કીધું
તમે અમારા પર ખોટી રીતે,
પાર્ટી તો
કોઈને કોઈને
અમે ચોર હોય ચોર હોય ને સાહેબ તો કીચડ ઉતારો,
હા,
સાંભળો.
કાન ફટી, હા મીડિયા સામે કાન ફટી પકડવા તૈયાર છું, પણ ખોટું હું ના ચલવી લઉં.
ના ના, કનુભાઈ સાંભળો સાંભળો સાંભળો. એ કનુભાઈ, મારે તમે સાંભળો,
મારો બાપ હોય કે મારો છોકરો હોય, હું ના ચલવી લઉં સાહેબ.
તમે સાંભળો
એક વસ્તુ સાંભળો.
તમે વારે ઘરે મહેશ સાહેબ એવો વિડીયો મૂકે કે હું હું એટલા જ્યાં પથ્થરથી આપી પંચાયત ને આપો
વારી કરે
અને ભાઈ તમને વાત નથી, હું તો બધા જે ખાણમાં જે ભૂમાં ના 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 ના, તમને
ત્યાં સાહેબ. ના ના ના, મને તમે મને બદનામ કરવા માટે જ કરવાની,
નથી નથી.
તમારું નામ નામ જ નથી લીધું, તમારું તમારું નામ જ નથી લીધું મેં.
પંચાયતના લીધે તમને તકલીફ હોય ને સાહેબ તો હું અત્યારે રાજીનામું આપી દઉં. બોલો, હું હું પંચાયત પર જીવતો નથી.
સાંભળો કનુભાઈ, સાંભળો.
પાંત્રીસ એકર જમીન છે, આ જાટન છેડી પકવું કેટલી?
મારી વાત તમે મારી વાત તમે સાંભળો,
પાંત્રીસ લાખની મારી ખેતી છે, ઇન્કમ સુગરમાં જઈને તપાસ કરી લેજો.
મારી વાત તમે સાંભળો.
હું ભિખારી નથી, પંચાયત પર જીવવા વાળો માણસ નથી. મારી છોકરી છે, મારા છોકરાની છોકરી છે, એ મનસુખભાઈ વસાવા સાહેબની છોકરી છે, એને બદનામ કરવા તમે ષડયંત્ર રચો છો એમ ચોખ્ખે ચોખ્ખું આમી સાથે કહી દેવાનું. હું બી આદિવાસી જ છું, હું કોઈ ભિખારી નથી.
ના ના, કોઈ ષડયંત્ર નથી.